સારંગપુરના લક્ષ્મણનગરથી પદ્માવતી જવાના માર્ગની હાલત છેલ્લા 10થી 15 વર્ષ થતા માર્ગ જ ન બનતા સ્થાનિક રહીશોની કફોડી હાલત બની છે. ખાસ કરીને આ માર્ગ પર આવેલા બે શાળાના બાળકો રોડ સાઈડ પર આવેલ દિવાલની પ્રિન્ટ લેવલની પાળી પર ચાલી સ્કૂલે જવા મજબૂર બન્યા છે. વરસાદ પડતા જ મેદાન અને ખુલ્લા વિસ્તારમાં પાણી ભરાવો થતા લોકો ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. સારંગપુર પંચાયતની હાલમાં જ એક વોર્ડની પેટા ચૂંટણી સંપન્ન થઈ છે. આ વચ્ચે જે વોર્ડની ચૂંટણી સંપન્ન થઈ છે તે વોર્ડ પર પ્રાંતીય વિસ્તાર છે અને આ વિસ્તારમાં લક્ષ્મણનગર, મારુતિધામ, સોનલ પાર્ક જેવી રહેણાંક સોસાયટીઓ આવેલી છે. આજે 15 વર્ષ ઉપરાંત આ વિસ્તારમાં સોસાયટીને જોડતો માર્ગ મંજૂર કર્યા બાદ પણ પંચાયત દ્વારા બનાવવામાં આવ્યો ન હોવાનો સીધો જ આક્ષેપ કરી રહ્યા છે. આ માર્ગનો ઉપયોગ ખાસ કરીને સરસ્વતી સ્કૂલ અને મહારાણા પ્રતાપ સ્કૂલમાં જતા વિદ્યાર્થીઓ દ્વારા રોજ અવરજવર થાય છે. માર્ગ અને ખરાબ હાલતને કારણે બાળકોને શાળાએ જવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. વરસાદમાં પાણી ભરાવો થયો છે તો કચરાના ઢગલા વચ્ચે એક પાળી પરથી વિદ્યાર્થીઓ તેમજ રહીશો ચાલવા માટે મજબૂર બન્યા છે. સ્થાનિક રહીશો માટે દૈનિક અવરજવર માટે આ રસ્તો ઉપયોગ કરે છે, છતાં અત્યાર સુધી રસ્તાની કામગીરી ન કરવામાં આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
અંકલેશ્વર વાસીઓની.